ભાઈ, માતાજીના દર્શન કરવા માટે બે હજાર છવ્વીસના હું અને અનિલભાઈ બે નીકળી રહ્યા છીએ અને રસ્તા
અમારો ભાઈ હવે સવાર સવારની મોર્નિંગની ચા પાવાનો છે.
હા, ચાલો ભાઈ, સાડા દસ વાગ્યા છે રાતના અને આપણે બે હજાર છવ્વીસમાં પહેલાં માતાજીના દર્શન કરવા માટે જઈએ છીએ. matel ખોડિયાર માના મંદિરે જઈ રહ્યા છીએ કાલે પૂનમ ભરવા માટે. તો બ્લોગમાં જોડાઈ રહેજો છેલ્લે સુધી. તમને હું બ્લોગમાં રસ્તાની આખી જર્ની બતાવીશ અને માતાજીના દર્શન પણ બે હજાર છવ્વીસના તમને દર્શન કરાવીશ. તો તમારા બધાયનું અને મારું પણ વર્ષ સારું જાય એવી આપણે માતાજીને પ્રાર્થના કરશી. ચાલો તો બ્લોગમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો અને મળીએ હવે રસ્તામાં ધબધબાટી બોલાવતા. અને કોણ કોણ મારી સાથે આવી રહ્યા છે એ પણ તમને હું રસ્તામાં બતાવીશ. ચાલો યા, ચાલો ભાઈ, હું અને અનિલભાઈ બે જઈએ છીએ ભાઈ. ભાઈ, માતાજીના દર્શન કરવા માટે બે હજાર છવ્વીસના હું અને અનિલભાઈ બે નીકળી રહ્યા છીએ અને રસ્તામાંથી કોઈ લેવાનો છે યશ કપૂરિયા?
હા, યશ કપૂરિયાને આપણે રસ્તામાંથી લઈ લઈએ.
યસ, વડોદરાથી એક ભાઈ યશ કપૂરિયાને લેવાના છે અને આ બધા અમારા શેરીના મિત્ર મંડળ વાળા બધા જોવે છે ભાઈ. આવા એમ છે નહીં, બધા બધા પાસે ટાઈમની એડજસ્ટ ન હોય ને એટલા માટે ભાઈ. ચાલો ભાઈ, બધા ટાટા કહી રહ્યા છે અને હવે આપણે નીકળીએ છીએ.
ફાઇનલી આપણે જઈએ છીએ.
હા, matel ખોડિયારમાં દર્શન કરવા માટે તમને પણ દર્શન કરાવશી. ચાલો ભાઈઓ, તો આ બાજુ વાળા પત્તા વાળા ભાઈ પત્તા રમી રહ્યા છે તો હેને. ચાલો ભાઈ, હવે આપણે નીકળીએ. તો ભાઈ આપણે તો પહોંચી ગયા છીએ પૂનગામ એક્સપ્રેસ હાઈવેનો ઢાળીઓ ચડવા માટે પહોંચી ગયા છીએ ભાઈ. નોર્મલ ટ્રાફિક છે, કોઈ લાંબુ ટ્રાફિક નથી, એકાદ મિનિટનું ટ્રાફિક છે. એ ઢાળ ચડવામાં તકલીફ પડે ને એટલા માટેનું છે ભાઈ. ચાલો લાગે બ્લોગમાં બન્યા રહેજો છેલ્લે સુધી. માતાજીના દર્શન કરાવશે તમને બે હજાર છવ્વીસના. કરવાનો છે, હાલો ને ખ્યાલ.
એ લઈ રહ્યો.
આ જાય જો, વાહ જાય એ. તો ભાઈ આપણે એક્સપ્રેસ વે ચડી ગયા છીએ ભાઈ પુનગામથી. મસ્ત મજાનો નજારો આવી રહ્યો છે ભાઈ આ બ્રિજનો. ચાલો.
હું તો વચ્ચે, હા, હું.
હે રાજુભાઈ,
ભાઈ અમારા યશભાઈ આવી ગયા છે ભાઈ.
આવો યશભાઈ આવો, કેમ છો, મજામાં?
હા, આ વખતે બે જ છે ભાઈ. ચાલો ભાઈ, અડધા ભલે ભોગી ગયા છે. પાદરાથી અમારા ભાઈ યશભાઈને લેવાના હતા, એન્જિનિયર સાહેબને લઈ લીધા છે. હવે હવે ભાઈ રસ્તામાં તમને આગળ ક્યાંક ક્યાંક ઊભા રહી ત્યાં તમને બતાવતા રહી ક્યાં ક્યાં ઊભા રહી છે એમ. ચાલો ભાઈ, તો ભાઈ વાગ્યા છે પોણા પાંચ અને આપણે matel ધામ ખોડિયાર માના મંદિરે પહોંચી ગયા છીએ દર્શન કરવા માટે. જોરદાર ઠંડી છે હો ભાઈ અહીંયા. ટાઈટ તો એટલે વાત જવા દે, બોલાતું નથી. હા,
ધુઆ નીકળતા હે, ધુઆ.
ધોવા નીકળી ગયા ભાઈ, બહુ વધારે પડતી ટાઈટ લાગે છે આપણે અહીંયા તો. અહીંયા તો કાંઈ હતું નહીં, અહીંયા આવું જેકેટ પહેર્યું છે ને તોય ટાઈટ લાગે. ખાલી બાર ડિગ્રી તાપમાન છે ભાઈ.
સારું થયું ને જેકેટ લઈને આવ્યો આપણે,
જેકેટ લઈને આવ્યા સારું છે, નકર તો હા દાદા દાદા દાદા
નકર તો આમ આમ થાત. હા,
આમાં હવાબાજી કરવી નહીં ખોટી. સૌરાષ્ટ્ર બાજુ આવે ને તો ભાઈ, સૌરાષ્ટ્રમાં આવીને તો પહેરીને જ આવવું ભાઈ, ખોટું ખોટું કાંઈ કરવું નહીં.
મને ટાઈટ ન વાગે.
છાનમુનું આયલો આવવાનું ભાઈ. આપણે મંદિરે પહોંચવા આવ્યા છીએ ભાઈ. હમ હા, એ ઠરે ઠંડક આવો મને ટાઢા લાગે છે એ પેન્ટ. આરતીનો સમય થઈ રહ્યો છે ભાઈ, એટલે બધા ફટાફટ ચાલે છે. હે, તે જેકેટ પહેર્યું એવું લાગે જ ને ઓલું.
મેં તો જેકેટ પહેર્યું એવું લાગે જ નહીં ને.
હા, એ મેચિંગ એ મેચિંગ છે તારે. ઓ મોરલા બોલી ગયા ભાઈ. ભાઈ આ કેટલું ટાઢું લાગે તો ખરા. માત કી જય, માત કી જય. આજે ભાઈ ફૂલ પબ્લિક છે હો ભાઈ, દર પૂનમ કરતા આજે પણ આરતીમાં વધારે હોય ઓમે જાય. યસ ભાઈ, યસ ભાઈ, ટટર ટટર થાય છે હો ભાઈ. ફૂલ ઠંડી લાગે છે ભાઈ, બહુ ટાઈટ લાગે છે હો, ખતરનાક ઠંડ.
એટલી બધી ટાઈટ છે, નારિયેલમાં પાણી જામી નહીં જાય?
હા એલા પોઈન્ટ તો છે હો ભાઈ.
પોઈન્ટ
અવાજ આવે છે? નો તો સાંભળ તો
કોથરી નો આવે,
કોસી નો આવે છે, પાણી નથી આવતું, પાણી જામી ગયું છે ભાઈ.
પાણી જામી જાય આમાં.
હાલો ભાઈ, આરતી ચાલુ છે, આરતી કરી લઈએ.
તો ભાઈ જેટલું શક્ય હતું એટલે આપણે માતાજીના દર્શન તમને કરાવ્યા, કારણ કે ટ્રાફિક બહુ હતું ને એટલે આજે વિડીયો શૂટિંગ એ ઉતારવા નહોતા દેતા. બાકી ચાલોમાં વિડીયો શૂટિંગ ઉતારવા દઈએ છે. અને આ છે ભાઈ મંદિરની ઓફિસ. તો ચાલો હવે દર્શન કરીને હવે આપણે નીકળીએ છીએ રાજકોટ તરફ, ત્યાંથી આપણે જવાના છીએ ગામડે. ત્રણ તારીખની છે આવતી પૂનમ.
ત્રણ તારીખે લાઈટ નહીં કી હે.
એવું હતું યો, મેં કીધું આ પાછી આવતી ત્રણ તારીખની જઈશે. બપોરનું શું કહેવું?
બપોરે ખુલ્લું હોય મંદિર, આરતી તો ખાલી સવાર સાંજે જ થાય.
હમ
સામે રાજુભાઈ બધાને દર્શક મિત્રોને બતાવજો, સામે ધરો છે.
હા હા, ટાઈટ તો તો લાગે હાથમાં એલા બહાર રાખ્યો એમાં.
મગર છે હો, મગર છે હો ત્યાં.
મગર છે મગર,
હા, મગર છે મગર.
બંદૂકરી. તો ભાઈ આ છે ખોડિયારમાંના મંદિરની એક્ઝેક્ટ સામે આવેલો છે માતાજીનો ધરો છે. અહીંયા મગર જોવા મળે છે વારંવાર, માતાજીની આરતી થાય ને ત્યારે.
ઠંડુ અરે પણ મોજું પલળી જાય. હાલશે બૂટ
એવું કંઈક મહત્વ છે અહીંનું. ચાલો તો દર્શન કરી લઈએ અને પછી આપણે હવે નીકળીએ.
ચા જલ્દી ઠરવી ન જાય.
હા,
હાલો. હા, પાંચ વાગે. હા, પાંચમાં દવાની વાર હતી ત્યાં. હા, હું રાજુભાઈ કાના ત્રણ. ના, ત્યાંથી નથી આવેલા, અમે બંધ છે બધા એમ કીધું બે કર્યો તો પછી એ પાછું નથી આવેલા.
ફૂલ ઠંડી છે હો ભાઈ, અગિયાર ડિગ્રી ખાલી તાપમાન છે ભાઈ. ધુવા નીકળો
હા, પૂન થઈને લ્યો ગરમા ગરમ ચા.
અહીં આવડો મોટો કપ થોડો હોય ને કઈ.
હે, પૂનથી ચાલુ. હા, હું પૂન થઈને જ આવ્યો.
હાલો, ફોનથી તો ચાલુ જ છે ને કે ઓલું નહીં હોય.
ક્યાંથી નીકળો છો? વાંધો નહીં. ઉડાડતો નહીં તું. અમારો ભાઈ હવે સવાર સવારની મોર્નિંગ ની ચા પાવાનો છે.
હા ભાઈએ ચાનું ચાલુ કર્યું છે અહીંયા.
ભાઈએ માટેલના ગેટ પાસે ચાનું ચાલુ કર્યું છે, બધા ચા પીવા આવજો.
હા, તો તમે એક એકવાર અવશ્ય મુલાકાત લેજો ભાઈ. જો આ બ્રિજ રહ્યો ને, આ મંદિરનો આ અંદર ગેટ રહ્યો ને, એની એક્ઝેક્ટ સામે છે.
હાથમાં લે લે
લે
લે, હાથમાં એ હજી નથી ફાવતું, આવું નવું નવું હે ને એટલે.
અરે તો રામાપીરની જેમ ડેગ ઉપાડતો એલા.
નવું નવું હે ને એટલે નથી ફાવતું હજી.
હમ.
હા, હે મજા આવે.
મજા આવ્યા કરે તો ભાઈ, એવું ટાઢું છે ને અહીંયા. બધા ઊભા છીએ ભાઈ ચા પાણી પીવા માટે, પાછા ઊભા રહ્યા છીએ ભાઈ બીજી વાર.
ભાઈ, તમે નાખો
દસ મિનિટ પહેલા પીધી હતી પાછી. હવે હવે કાનાભાઈ કહે કે હું ચા બનાવું ને તમે બધા પીવો એ કે.
વાહ, તો આપડા કાનાભાઈ ના હાથની ચા પીવાની છે.
હા ઓ ભાઈ, કાનાભાઈ તો
હાથનું ગાય ચા પીવાની કે હાથનો નાખતો.
આમાં દેખાય છે ને, ઉભરો નો આવે ક્યાંક. દેખાતો નથી પાછો. હા, દેખાણો દેખાણો.
દેખાડો, દેખાડો.
છે તો ખરા ને, એમાં ખાલી ધુવાડો નથી કરતા ને તમે.
ના, એ તો જ આ બધું બળતું હોય ને.
હા, એ લાય ઉપર સુધી આવી ગયું છો ભાઈ, ટોપી હલાવજો ભાઈ.
કાના ઉપાડો આવે છે દાદા લઈ લ્યો ટોપી ઉપર લે.
ઉફાણો આવે છે, સમજો હાલ્યો નથી હું હતો.
તું આવે ના ઉપર લેજે. દાદા ઉપાડો આવે ત્યારે કાના ટોપી ઉપર લેજો.
હા, ઉપાડી જ લે ને કાનો ભાઈ,
હા, ટાઈટ અગિયાર ડિગ્રીમાં તમે જો આ ચા પીઓ ને એટલે પતી ગયું. કા બ્રો?
રામ જો તાપ બાજુ મંડે તોય કઈ નથી થતું એવું લાગે.
કાંઈ ન થાય ભાઈ.
શુભેન્દ્રન ભાઈ, મજા આવી.
રાજકોટ સિટી અંદર આવી ગયું એવું લાગે આ ધુમ્મસની.
ફૂલ ધુમ્મસ હો.
ફૂલ ધુમ્મસ છે ભાઈ.
માઉન્ટ આબુ આવી ગયું એવું લાગે રાજુભાઈ.
હા ફૂલ ભાઈ, રાજકોટની બાકાજી છે હો ભાઈ ટાઈટમાં તો ભાઈ. જો ભાઈ, રાજકોટનું એફિલ ટાવર આવી ગયું છે ભાઈ. આપણે પેરિસમાંથી કાઢીને રાજકોટમાં નખાવી દીધું છે, સ્પેશિયલ રાજકોટ વાસીઓની ફરમાઈશ માટે. એફિલ ટાવરમાં સકડાવાળા આટા મારે. તો ભાઈ, આપણે રાજકોટમાં નાસ્તો કરવા માટે આવી ગયા છે ભાઈ. અમારા અનિલભાઈના મિત્ર કિશનભાઈ અને એના બધા મિત્રો સાથે આપણે જલારામ સુરતીનો લોચો ખાવા માટે હવે રાજકોટમાં પહોંચી ગયા છીએ ભાઈ. ચાલો ભાઈ, તો હવે નાસ્તા પાણી કરીને પછી ગામડા તરફ નીકળીએ જવા માટે.